સોટી વાગે સમસમ, વિદ્યા આવે રમઝમ.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો સ્વાગત છે તમારું મારા એક આ નવા વ્લોગમાં. તો સવાર સવારમાં મેં તો નાસ્તો કરી લીધો છે અને આજે છે છવ્વીસમી જાન્યુઆરી. તો બધાને હેપી છવ્વીસમી જાન્યુઆરી. અને મારા મમ્મી જો અહીંયા વાળે છે, સવારે વાળે છે અને અહીંયા જો તડકો આવી ગયો છે. અને વસંતબેન ને તન્વીબેન ને શરદબેન ને બધા વ્યા ગયા છે. અને જો આજ છવ્વીસમી જાન્યુઆરી છે, તો હમણાં વસંતબેન આવશે અગિયાર દસ વાગે છે. તો ઓલા પણ જો અમારા મમ્મી બનાવે છે તુવેરની દાળ અને મરચાં મળે છે. તો આપણે થોડુંક કામ કરી નાખીએ અને વસંતબેન એ ગયેલા છે, તો એન્જોય કરો તમે કે ના કેવો ડાન્સ કરે એ જોવો તમે. તો
એકાદી ફોટા તો કરી ફટાફટ.
આપણી વચ્ચે એસડીએમ સાહેબ પધાર્યા છે. સૌ પોતપોતાની જગ્યા પર બિલકુલ અવાજ વિના સ્થાન ગ્રહણ કરશું. છોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે આપ સૌનું અહીં સ્વાગત છે.
હરખો હાલ તો કરો છો બધું. સાધન બતાવે.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्छल शिश मागे। गाहे तव जय।
તો જો મિત્રો, વસંતબેન આવી ગયા છે.
બધાને જય માતાજી, જય મા મોગલ, મોજે મસ્તરામ. તો અમે તો આજ મસ્તરામ ધારા હે ને અમારા તાલુકા કક્ષાનો હતો કાર્યક્રમ. તે બધા મોટા મોટા સાહેબો ને બધા હતા, મેથળાના, ઝાંઝમેરના, પિથલપરના બધા નિશાળના વિદ્યાર્થી હતા અને મોટો કાર્યક્રમ હતો. કેટલી મજા આવી ગઈ જોવાની.
તો જો મિત્રો, આવું કંઈક હતું વસંતબેનને. અને ચાલો હવે આપણે દાળ ભાત બનાવ્યા છે, તો આપણે જમી લઈએ.
કોણ છે મારી
અને મમ્મી પણ જો અહીંયા, અને સેજલને તન્વી કંઈક બહાર વહી ગયું છે,
સેજલ શ્રીજન ઓલે રમવા જાય.
એ અહીંયા બહાર શ્રીજાનો લે રમવા ગયા છે. તો ચાલો આપણે દાળ ભાત જમી લઈએ. અને આપણું શીતળ એટલે કંઈક કમ્પ્લીટ થયું છે, તો ચાલો જમી લઈએ. તો આપણે જમી લીધું છે દાળ ભાત ને એવું, અને મારા વસંતબેન આજ જાય છે.
આલા દાદાને દર્શન કરવા દરીએ, કેમ કે શ્રીફળ વધારવાનું છે એક ના ને એક સરમારિયા દાદાનું મંદિર અહીંયા ગામમાં.
તો જો
એટલે હું, બા અને તો હવે અમે જઈ વિપુલભાઈની ગાડી લઈને, હું, મારા મમ્મી અને વિપુલભાઈ એટલા જઈ છે.
તો જો શ્રીફળ વધારવાના છે.
હમણાં અત્યારે ઘડીકમાં જ વહી આવીએ, ગાડી લઈને જાય કે એટલે વધે વહી આવી ખાય ઘા, નકર તો હાલીને જાવું એમ હાલીને જવાનું જ થાત, પણ વિપુલભાઈ આવી જાય ને એટલે હવે અમે ગાડીમાં જઈએ. હમણાં વહી આવીએ ઘડીક વારમાં. પછી અમારી ગાડી ખરાબ થઈ ગઈ ને એ વિપુલભાઈ લઈને જશે. અહીંયા અમારા ગામમાં અરવિંદભાઈની દુકાન હે ને ના. તો હાલો હવે અમે જઈ છીએ શ્રીફળ વધે. તો અમે આલા દાદાના મંદિરે પહોંચી ગયા ને હવે જો મારી મમ્મી પગે લાગવા જાય અને હું પણ પગે લાગવા જાઉં છું. તો હવે અમે આલા દાદાના દર્શન કરી લીધા. જો અહીંયા રોજડા તો જો દિહાડે પાડે નહીં તો હારું, તો ગડી જામાં. તો અમે હવે આલા દાદાના દર્શન કરી લીધા ને અમારા ગામમાં જે સરમાળિયા દાદાનું મંદિર છે એના આવી ગયા છીએ. તો અહીંયા પણ મેં એક માનતા માનેલી હતી એટલે મારે શ્રીફળ વધારવાનું છે, તો હું વધારી નાખું. તો અમારા ગામમાં સરમૈયા દાદાનું મંદિર છે. તો અમે હવે અહીંયા ભાથીજી દાદા એટલે કે સરમળિયા દાદાના પણ દર્શન કરી લીધા ને હવે અમે જઈએ છીએ ઘરે. તો હવે અમે દર્શન કરીને વી આવ્યા અને દશરથભાઈ જો અહીં ઘરે એકલા હે.
આપણે આપણે એકલા જો મિત્રો, અમારા શરુબેન આવી ગયા રમીને. શું કરે
ડાન્સ શીખતી હતી.
છે? તો
ઓલી છવ્વીસમી જાન્યુઆરી કર્યો હતો ને એટલે.
છે તો જો, અને અમારા તનુબેન ઓલા પણ શું કરાય તનુ? એ જો માથું વળાવે છે. તો જો મિત્રો, આ છે ને આ પેલા આવું બનાવતો, જો આ પૂઠાનું બનાવેલ છે ને આ ઊન છે.
રેવા જ દે તું, ઉડતી નહીં બે.
જો અમારા વસંતબેન શું કે
હું તો ઓલી કહું ગાંઠ આમ છૂટી ગયા, વાંધો છું.
જો. અને આમાં છે તિરંગો.
સોટી નથી, સોટી વાગે સમ સમ વિદ્યા આવે રમ રમ, એમ હોય કે સોટી વાગે સમ સમ વિદ્યા આવે રમઝમ.
તો આ જો ફોટી છે આમ હમણાં જો.
આઈ જો, અમારા ભાઈએ બનાવ્યું દશરથભાઈ.
એ મેરી લાઠી હે
પછી IT મેં બનાવેલું છે. જો આ હે ને આ ઈ કાગળ આવે આવો.
એસે
તો અહીંયા જો
જો
જો હા
ને આ છે મારો તિરંગો. આવી રીતે હકેલી મેં કોનો મેં હાસવીને મેક દીધો. અમારા સ્કૂલમાં પોર છવ્વીસમી જાન્યુઆરી હતી તે દી હું લઈ ગઈ હતી ને પછી આવી રીતે હકેલી મેકી દેવાનો.
હમ હમ છે.
સો છે કે નવો એકદમ કાંઈ ડાઘે ન પડવા દઉં.
આ ખોટી જો કવડી મોટી એમ.
આ કલર નીચે કેસરી રાખવાનો હોય કે ઉપર?
હા, ઉપર કેસરી ને નીચે ઓલો લીલો.
તો આવી રીતે નાખવું પડે ને.
નીચે લીલો, ઉપર કેસરી.
તો આવું કંઈક છે.
નાખી જો.
તો અત્યારે તો છે ને થમલેટ પાડવીને તે
એ મેરે વતન કે લોગો.
તો અત્યારે તો છે ને થમલેટ પાડવીને તે તિરંગો કાઢ્યો છે. તો ચાલો આપણે થમલેટ પાડી નાખીએ.
રાખડી તો બાંધવા દે મને. મારું જો આ મારું બનાય, આ હે મારું.
તો એ કોને બનાવ્યું પણ?
તે ભલે નહીં બનાવ્યું પણ હાસવીને તમે રાખ્યું ને. મારે લગાડવાનું હતું પણ મને ભૂલાઈ ગયું બધું, કાંઈ યાદ જ ન રહ્યું.
હમ આ પોર બનાવેલું છે, પોરનું હજી હાંસું.
સવાર મોડું થઈ હજી હું હાસવીને રાખી. હવે પાછી છવ્વીસમી જાન્યુઆરી ને પંદરમી ઓગસ્ટ આવે ને તે દી કાઢવાનું, તાર લગી નહીં કાઢવાનું.
હા, તો તનુ બેન જો બાંધે.
અહીં દુકાન
તને શું બાંધા
આ બાંધુ
હવે શું છે આમાં?
લે છે.
રાખડી.
તો આપણે જમી લીધું છે અને વાળું પણ કરી લીધું છે અને એ જો બધા પૂજ્યા છે અહીંયા શરુબેન ને વસંતબેન ને. અહીં મારી મમ્મી એક જાગે છે. બેનનો ફોન આવેલો હતો હેરડીમાં, તો બેનને હે ને હેરડીમાં, તો મારી મોટી બેન છે તેને ખડ શીતળ સાફ કરી ગયો, એટલે રવિવારે હું વ્લોગ ના મેકી શીખો. તો અમારે તો એ બધા શીતળ કહે પણ એને આમ ખડ શીતળ કહેવાય. તો તમને ફોટો બતાતો હશે. તો તે સાફ કરડી ગયો હતો. તો અત્યારે તો હોસ્પિટલમાં છે અને હવે તો સારું છે થોડુંક. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીશું પાછા એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય. અને હવે તો બ્લોગ આવતા રહેશે, તો સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો જલ્દી જલ્દી.